ત્યારે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવે વ્યાજખોરોને લઈ મોટું નિવેદન આપ્યું હતું વ્યાજખોરોના પરિપ્રેક્ષમાં નિવેદન આપતા ખુલ્લી ચેતવણી આપી હતી અને કહ્યું હતું કે સરકારી કર્મચારી પોલીસ કર્મચારી કે પાલિકાના અધિકારીઓ અને સભ્યો જો કોઈ વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પશુધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવશે તેમ કહ્યું હતું તો કાર્યક્રમમાં વ્યાજખોરોના ભોગ બનેલા તેવીસ પરિવારોને તેઓની મૂળ મિલકત અને નાણાં પરત કરાયા હતા આપણે સિનિયર ઓફિસર્સ લેવલથી એ ચાર્જશીટની તપાસણી કરતા હોઈએ છીએ અને એ તપાસણીમાં જે પોક્સોની આરોપી છે તેમાં એફએસએલની ટીમ હોય શહેર પોલીસના સિનિયર અધિકારી હોય અને બધી જ ટીમ સાથે મળીને કામ કરવાના કારણે આ ઝડપથી ચાર્જશીટ થાય ઝડપથી ચાર્જશીટ થવાની જોડે જોડે એ પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળે એ દિશામાં આપણે લોકો કામ કરી રહ્યા છે

न्यायतंत्र द्वारा जे सहयोग मिली आहे हो ते बदल न्यायतंत्र भी खूप खूप आभार